માઉન્ટ આબુમાં ત્રણ દિવસ પ્રવાસીઓ માટે પ્રતિબંધ છે, જેમાં રાત્રિના સાડા આઠથી સવારે છ વાગ્યા સુધી સંપૂર્ણ રોક છે. માઉન્ટ આબુમાં ભારે વરસાદથી આબુ રોડનો રસ્તો તૂટી જતા નિર્ણય લેવામાં આવ્યો છે. માઉન્ટ આબુના સબ ડિવિઝન ઓફિસરનો નિર્ણય છે, જેમાં આબુમાં પ્રવાસીઓની અવરજવર ઉપર રોક લગાવવામાં આવી છે. તેમજ હોટલ માલિકોને ત્રણ દિવસ હોટલ ખાલી રાખવા આદેશ કરાયો છે. ઉલ્લેખનીય છે કે નાના વાહનોને અવરજવર કરવા છૂટ અપાઈ છે. માઉન્ટ આબુમાં ચોમાસાની સિઝનમાં પડી રહેલા અવિરત વરસાદના કારણે રોડની એક બાજુની દિવાલ ખાઈમાં ધરાશાયી થતાં એક તરફો માર્ગ બંધ કરાયો છે. તેથી તંત્ર દ્વારા ભારે વાહનો, સરકારી બસો, પ્રાઇવેટ બસો સહિત ઓવરલોડ ટ્રક માઉન્ટ આબુ ઉપર આવવા દેવા પર પ્રતિબંધ કરાયો છે. તેમજ નાના વાહનોને અવરજવર કરવાની છૂટ અપાઈ છે તથા જીવન જરૂરિયાત વસ્તુઓ માટે નાના વાહનોને માઉન્ટ આબુમાં લઈ જવા માટે છૂટ અપાઈ છે. રાત્રિના સાડા આઠથી સવારે છ વાગ્યા સુધી માઉન્ટ આબુ અવરજવર ઉપર સંપૂર્ણ બંધ માટે આદેશ કરાયા છે. તંત્ર દ્વારા માઉન્ટ આબુનો માર્ગ બંધ કરી તૂટી ગયેલા માર્ગને રિપેરિંગ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે હોટલના સંચાલકોને કોઈપણ પ્રકારના પ્રવાસીઓને રૂમ નહીં આપવા અંગેની જાણ કરવામાં આવી છે. માઉન્ટ આબુમાં અવિરત વરસી રહેલા વરસાદના કારણે ધોવાઈ ગયેલા માર્ગને રિપેરિંગ કરવામાં તંત્રને મુશ્કેલીઓ પડી રહી છે.